હેલો એવરીવન, હું ધારા પાગડાલ. હું આજે બનાવવાની છું નાયલોન શકકરપારા. જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો ખૂબ જ સારા બનશે. તો ચાલો આપણે બનાવીએ નાયલોન શકકરપારા. તો એના માટે મેં એક વાટકો ખાંડ લીધી છે અને ખાંડના જેટલા જ પ્રમાણમાં, એટલે કે એક વાટકો પાણી લીધું છે મેં, અને આ 3 ચમચી ઘી લીધું છે મેં, અને આ એક મોટો વાટકો મેંદાનો લોટ છે અને વજનમાં 250 ગ્રામ છે. તો હવે આપણે એક બાઉલમાં ખાંડ એડ કરવાની છે અને પછી આપણે એમાં પાણી એડ કરી ખાંડને ઓગાળી દેવાની છે એકદમ બરાબર. આખી ખાંડ ન રહેવી જોઈએ, એકદમ ઓગાળી દેવાની છે આપણે, જેથી કરી આપણે લોટ બાંધવામાં સરળતા રહે. તો જો આપણી ખાંડ ઓગળી ગઈ છે હવે, તો હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ. તો મેં અહીંયા 250 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. હવે આપણે એમાં ઘી એડ કરવાનું છે અને આપણે ઘી ગરમ કરીને એડ કરવાનું છે, જેથી કરી એ લોટમાં બરાબર મિક્સ થઈ જાય. હવે આપણે ઘીને બરાબર મિક્સ કરી દેવાનું છે લોટમાં. તો આપણો લોટમાં ઘી મિક્સ થઈને રેડી થઈ ગયું છે. તો આપણે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે આ રીતે. હવે આપણે એમાં જે ખાંડવાળું પાણી હતું એનાથી જ આપણે નાયલોન શક્કરપારાનો લોટ બાંધવાનો છે. ધીમે ધીમે એડ કરીને આપણે લોટ બાંધી દેવાનો છે. ધ્યાન રાખવાનું કે એકસાથે પાણી નથી નાખવાનું, જેથી કઠણ ન થાય. આ રીતે આપણે સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે આપણે એની રોટલી વણી દેવાની છે. પછી આપણે એને કટ કરી દેવાની છે. મેં આ રીતે થિકનેસ રાખેલી છે એને. તો તમને જે શેપ ગમતો હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. તો આપણા નાયલોન શક્કરપારા કટ થઈને રેડી થઈ ગયા છે અને જો આ રીતની થિકનેસ રાખેલી છે મેં. હવે આપણે એને એક બીજી પ્લેટમાં લઈ લઈએ તળવા માટે. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખીને શક્કરપારા આપણે તળવાના છે, જેથી કરી એકદમ લાલ ન થઈ જાય અને અંદરથી પણ સરસ ચડી જાય અને બધા શક્કરપારા ફૂલશે. જો ફાસ્ટ ફ્લેમ હશે તો શક્કરપારા લાલ થઈ જશે અને ફૂલશે પણ નહીં. તો આ રીતે ધીમે ધીમે હલાવતા જઈને આપણે તળી લેવાના છે. તો આપણા શક્કરપારા રેડી થઈ ગયા છે તળાઈને. તો જો તમે આ રીતે નાયલોન શક્કરપારા બનાવશો તો ખૂબ જ સારા બનશે, અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રન્ચી બનશે. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર જરૂરથી કરજો. Thank you.